ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આજે ઔદ્યોગિક તાલીમ સંસ્થાનું સાત કરોડના ખર્ચે નવીકરણનું ભૂમિપૂજન કરાયું. હાલ ગુજરાતભરમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ અને કોલેજોએ અને ઔદ્યોગિક તાલીમ સેન્ટરોએ માઝા મૂકી છે અને મન ફાવે તેમ ફી વસૂલ કરે છે, ત્યારે તેમની સામે ટક્કર આપવા અને ગુજરાતનું ભાવિ કહેવાતા એવા બાળકોના ભવિષ્ય માટે સાત કરોડના ખર્ચે આજે કોલેજ રોડ બીઆરસી ભવન પાસે સરકારી ઔદ્યોગિક તાલીમ સેન્ટરનું લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટ રાણાના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હલચલ ન્યૂઝ, હિતેશ શાહ, લીંબડી.
સુવિધા સાથે આ નવું બિલ્ડિંગનું ભૂમિપૂજન થઈ રહ્યું છે. એવા પ્રસંગે જેમણે વાત કરી એવા ગુજરાત ગૌણ સેવા પસંદગીના પૂર્વ ચેરમેન અને મારા જિલ્લાના આપણા સૌ માટે આનંદનો દિવસ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે. જેમ હમણાં પ્રકાશભાઈ વાત કરી, રાજ્ય સરકાર વતી આપણા સંસદીય સચિવ આપણા પૂનમભાઈ મકવાણા, એ પણ શ્રમ અને રોજગાર વિભાગના સંસદીય સચિવ છે. એમાં એમની સાથે મિટિંગમાં જવાનું થાય, કામકાજ માટે ડિપાર્ટમેન્ટના જવાનું હોય. માન્ય દિલીપભાઈ ઠાકોર, એ પણ આપણા કેબિનેટ મંત્રી છે અને આ રાજ્યના ખૂબ ઉત્સાહી અને જેને કહે કે તાત્કાલિક નિર્ણયો અને ઝડપી સરકારના નિર્ણયને એકદમ વાચા આપવી એવા રાજ્યના લોકપ્રિય અને લાડીલા એવા માન્ય વિજયભાઈ રૂપાણી સાહેબ.
આણંદ જીલ્લાના ખંભાત તાલુકામાં તાડી અને દેશી દારૂના અડ્ડા ઠેર ઠેર ચાલી રહ્યા છે. શું આ વિશે પોલીસ તંત્રને જાણ છે ખરી કે પોલીસ આંખ આડા કાન કરી રહ્યું છે? આની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? હલચલ ન્યૂઝ, કોમિલ શેખ.